વક્તાનું લક્ષણ છે, વક્તા કેવો જોઈએ? કીધું બ્રાહ્મણ હોવો જોઈએ. પીપી સ્વામીએ તો કીધું, હા, સવારે કે સ્વામિનારાયણ ભગવાને એવું કીધું કે ભાગવતનો વક્તા હંમેશા બ્રાહ્મણ હોવો જોઈએ. હવે બધાય કરે છે, કાંઈ ઉપાધિ નથી, ભલે કરે, સારું કરે છે ને, નામ લે તો ભગવાનનું નામ હશે, બીજું ક્યાં કાંઈ કરે છે. હા, નહીંતર પહેલાં તો અમે એકલા જ કરતા. કેમ? તરફાળ હતો. હા, આ તરફાળ હતો એટલે અમારી સિવાય કોઈ અડતું જ નહીં, નામય ન લેતું. કથા કરવી કે દાદા સિવાય કોઈ, અને એમાંય ગૌઢા જ કરતા. હા, એ ઉપરથી સુરજ નારાયણ તેપા હોય, એમાં યજમાને કાશી પાકી સૂકી ભાજી ખવડાવી હોય, અંદર ઠેકડા મારતી હોય, પંખો ન હોય, ઓલા માઇક હોય અવડા અવડા મોટા મોટા રૂમાલ વીટેલા, એમાં બરાડા પાડતા. દહ દહ વર્ષ અમારા ગૌઢા ઓછું જીવીને ગયા છો, રાયડું પાડી પાડીને દહ દહ વર્ષ કારણ વિનાનું. અને એ એનું લેણું અમે લેવા આવ્યા છીએ તમારી પાસે. હા, આમાં એટલા બધા લાડ કરવીને ઘણા એમ કે એટલા બધા લાડ, એટલા લેણું છે અમારું. હું તો મારા યજમાનનું ચોકવડ કરું. અમારે મોટી ગાડીઓ લઈને નીકળે ઘણી વખત અમારા યજમાનો કે દાદા હવે હરખાય તો હવે તો હોય ને, પાંચ છ પેઢીએ લોટ માંગ્યો તો એ ગાડી થઈ છે. હા, આ અમારું લેણું છે, આ અમારા ભાગીનું છે. ભગવાન જરીકે વધારાનું નથી. અમે અમે જતા પાંચમી છઠ્ઠી પેઢીએ તમારા ગામની અંદર તમારા ઘર, તમારા યજમાન, તમારા મા બાપ જ્યારે ગુજરી ગયા, તમારા મા બાપના આત્માના કલ્યાણ માટે ગરુડ પુરાણની પોથી બપોરે બે વાગ્યે તડકાના હાલીને લઈને હું જ આવ્યો હતો ત્રણ ચાર જન્મ પહેલા. એટલે એસીમાં રહેવા દેવો પડે તમારે મને. મારું લેણું છે ભગવાન. અને લેણું જ્યાં સુધી ન હોય, દાને દાને પે લીખા હોતા હે ખાને વાલે કા નામ, નહીતર હું ક્યાં અહીંયા હોઉં. હા, હજી મારા વરહ કેટલા છે, હજી તો અડધાય નથી થયા. હા, મારે જેટલું જીવવાનું ને આના અડધાય નથી થયા, તોય આટલે પહોંચી ગયા છે ભગવાન. ભગવાનનું નામ લઈએ તો ચિંતા કોણ કરે? ભગવાન કરે. અને મને પાક્કો ભરોસો છે, જ્યારે જ્યારે આપણે બધું કાર્ય ભગવાનને સોંપીએ ત્યારે ભગવાન જ ચિંતા કરે. અને એટલા માટે ભગવાન જ આવા બધા યજમાનો, આવી બધી કથા કીર્તન, તો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ. પછી પછી કીધું છે કે નિષ્પુ હોવો જોઈએ, એને બહુ પૈસામાં મોહ ન હોવો જોઈએ. એટલે મેં આને કીધું, મેં કીધું પૈસાનો ત્રાસ કે મૂકતો નહીં ભાઈ તું, નહીં તો ઓલી નોટ ઉડે ને કાગળિયાની પવનની, તો આપણને પછી આમ આમ જોવું પડે, એટલે લઈ લે તો ભાઈ, એટલે એટલે લઈ લે તો એવું થાય. એટલે હું તો રખાવું જ નહીં એમ, અને રખાવું તો નીચે જ રખાવું. કેમ? તો એ કઈ ખરા પૈસાનું કંઈ આવે નહીં, પણ એની વિનાય કંઈ ન આવે એ ખબર હોવી જોઈએ પાછી. પૈસાનું કંઈ આવે નહીં, પણ એની વિનાય પૈસા હથેળીનો મેલ છે એવું કહેવામાં સારું લાગે. જો ખરેખરી મેલમાં પૈસા હોત તો કોઈ હાથ ન ધોવત જમવા બેહવા ટાણે, આખા ગામનો મેલ ઘેરે લઈ જાત. હા, તો ભગવાન એટલે એ કેવું હેલું છે, પાળવું અઘરું છે, પણ નિષ્પુ બહુ એમાં ને ભગવાનની દયા છે. પરમાત્મા પરમાત્મા પૈસા કમાવા માટેના સાધનો દુનિયામાં અનેક છે. હા, ખાલી દોરા કરું ને, મને જનકભાઈ કેટલી વખત વાહે લાગ્યા. ઓ રમણીકભાઈ, મને દ્વારિકા વખતના વાહે લાગ્યા. મને કે દાદા આશ્રમ કરો, હું તમારે હું તમને સપોર્ટ કરું તમારે. મેં ભાઈ મને રહેવા દો. આમાં એક આશ્રમ માંડ્યો છે ને એ કામ ઠેકાણે પૂગી જાય ને એક આશ્રમ મેં તો શરૂ કર્યો છે ને, એ કાંઈક અડધે પોણે પૂગે, આમાં એક એક હજી સામે નથી પૂગ્યો, ત્યાં કેટલું હારે લઈ જાવું. એટલે બધું રહેવા દો તમે મને. આવા તો કેટલા યજમાનો મને આગ્રહ કરે, પણ છતાં પૈસામાં બહુ પ્રીતિ નથી. મને પાકો ભરોસો ભગવાન, આ પૈસા કમાવા માટેનું સાધન નથી. હા, પૈસા કમાવા માટેનું સાધન હું તો નથી માનતો, બીજાની મને ખબર નથી. આ એના માટેનું સાધન નથી, આ તો આત્મકલ્યાણનો. પૈસા તો ગમે ત્યાંથી જેણે પેટ આપ્યું છે એ ભરશે, આપણે એની ચિંતા કરવાની. જેથી એક જોડ નહોતી તે દી ઉપાધિ નહોતી કરી, તો હવે તો યજમાનનું ધ્યાન રાખીશ, કંઈ ચિંતા નહીં. નિષ્પુ હોવો જોઈએ. પછી કીધું દ્રષ્ટાંત કુશલો, ઓઠા દેતા આવડવું જોઈએ. હા, પણ ઓઠા કેવા હોવા જોઈએ? તો કીધું અહીં કંઈક કંઈક વાગે ને એવા હોવા જોઈએ, કાંઈક એમાંથી લાગે એવા હોવા જોઈએ. હે, બરફનો કાંગડો પડ્યો હતો ને ચકલી બેઠી હતી, બરફ ઓગળી ગયો ને ચકલી ઉડી ગઈ, વાર્તા પૂરી થઈ ગઈ. આનું ઓઠું ન કહેવાય. એ દ્રષ્ટાંત કુશેલો. પછી ધીરો, ધીરો એટલે જેનામાં ધીરજ છે. શરૂમાં લાઇટ વહી જાય ને માઇક બંધ થઈ જાય, એમાં કઈ ડોળા કાઢવાની જરૂર નથી, વહી જાય લાઇટ. હા, આમાંથી ક્યારેક વિસલ વાગે તો એમાં હું એ ભાઈનો કઈ વાઘ છે? આમાંથી કાં તો વિસલ વાગે ને કાં સાઉન્ડ વાગે, બે જ વસ્તુ વાગે. તો વિસલ ક્યારેક મૂંઝાય નહીં એકલી એકલી, એને તમે વાગવા જ ન જો તેને ક્યાં વાગવું? હે, એને વાગવું પડે ને. હા, એટલે ક્યારેક ક્યારેક એટલે બીજા બીજા એટલે અમારામાં વધારે વાગે, બીજા કોઈ વાગવા નથી દેતા. હા, એટલે અમે કહીએ અમારામાં વાગવું તમને કાંઈ વાંધો નહીં. એટલે એનો કઈ કોઈ ચિંતા નહીં કરો. એને ધીરજ, એટલી ધીરજ હોય તો જ કથા કરાય. ઘડીકે ને ઘડીકે યજમાન ઊભા થાય અને ઘડીકે ને ઘડીકે વક્તા ચારે બાજુ જોયા કરે તો એમાં કથામાં ધીરતા આવે નહીં. તો ધીરજ હોવી જોઈએ વક્તાની અંદર. એનાથી આગળ જતા કીધું છે પ્રશાંત આત્મા, એને કાલની ચિંતા ન હોવી જોઈએ. કથા પૂરી થયા પછી મારું શું થાય, હા, આ ચિંતા હોય. યાદ રાખો, હું તો બધાને કહું, દેશના બ્રાહ્મણો તો જ કથા કરી શકે જો એને પેટની ચિંતા ન હોય. આ દેશનો સાધુ ધર્મને તો જ ચલાવી શકે જો એને પોતાની ચિંતા નહીં હોય. મને પોતાની ચિંતા હશે ત્યાં સુધી હું તમારું કલ્યાણ કેમ હજી મારું મને ખબર નથી મારું શું થવાનું છે. એટલા માટે કીધું પ્રશાંત આત્મા જીતેન્દ્રિય. ભગવાન ભાગવતના મહાત્મ્યના અંતે આવા બધા નિયમોનું પાલન આપણે અવશ્ય કરશું.